રાજકોટ શહેરના ગોંડલ રીબડાના ભાવિકો માતાના મઢ ખાતે પદયાત્રીથી નીકળ્યા છે, ત્યારે ભુજના ક્ષત્રિય સમાજના તમામ હોદ્દેદારોએ તેમનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું.
નવરાત્રિ પર્વની શરૂઆત થતાં જ માતાના મઢ ખાતે મા આશાપુરાના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી પદયાત્રીથી નીકળતા હોય છે. તેવામાં જ રાજકોટ શહેરના ગોંડલ રીબડાના ભાવિકો માતાના મઢ પદયાત્રીથી નીકળ્યા છે, જેમાં જેમાં આ ભાવિકોનું ભુજના ક્ષત્રિય સમાજના તમામ હોદ્દેદારોએ ફૂલહારથી સ્વાગત કર્યું હતું અને આ ભાવિકોમાં એક ખુશીની લાગણી અનુભવી હતી.
આજે રીબડા ગોંડલથી મા આશાપુરાના દર્શને પદયાત્રીઓ તરીકે ગોંડલ રીબડાના યુવાનો આજે અહીંયા જ્યારે ભુજ શહેરની અંદર પધાર્યા છે ત્યારે કચ્છ જિલ્લા રાજપૂત સભા ભુજ શહેરના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ટીમે આજે એમનું ભવ્ય સ્વાગત કર્યું છે. અમને મા આશાપુરાને એમની યાત્રા પૂરી કરે અને એમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ પ્રગતિ કરે તેવી મા આશાપુરા સાથે પ્રાર્થના.
પહેલાં તો હું જય માતાજી. કચ્છ ભુજ ક્ષત્રિય સમાજના તમામ હોદ્દેદારો, તમા તમામ ભાઈઓ, વડીલો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને ફૂલ આરતી જે સ્વાગત કર્યું છે મારું. હું રીબડાથી એકવીસ તારીખે નીકળ્યો હતો અને આજે ઓગણત્રીસ તારીખ થઈ છે. મારા નવ દી અહીંયા ભુજ લગી પૂરા થયા છે અને આજે આટલા બધા ભાઈઓને જોઈને જેટલો થાક હતો એ બધો દૂર થઈ ગયો છે. અને છેલ્લા ત્રણ વર્ષ ત્રણ વર્ષથી મારી ઈચ્છા હતી કે માતાના મઢ હું પગે હાલીને જાઉં અને એ આ ફેલે મને મોકો મળ્યો છે. અને અત્યારે હાલીને જાઉં છું, મને મારી માતાજી પહેલાં દેખાય છે આશાપુરામાં. જય આશાપુરા માત કી.
મા motor driving school, safe and sure driving. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ એકસો પચીસ કિલોમીટરની તાલીમ. નોન એસી માત્ર રૂપિયા પચીસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા બાવીસો. એસી માત્ર રૂપિયા ત્રણ હજાર પાંચસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર. Two wheeler plus four wheeler લાયસન્સના રૂપિયા અઢારસો અલગથી આપવાના રહેશે. તમારી પસંદગીના સમયને પ્રાધાન્ય આપવામાં આવશે. અમારા ઇન્સ્ટ્રક્ટર સંપૂર્ણ લાયકાત ધરાવે છે, જેથી આપ સરળતાથી ડ્રાઇવિંગ શીખી શકશો. અમોએ આપની માટે brand new Maruti Wagon R ગાડીની સુવિધા પૂરી પાડી છે. ભુજ આસપાસના પંદર કિલોમીટરના ગામના એરિયામાં ડ્રાઇવિંગ શીખવાડશું. આપને ગાડીનું પ્રાથમિક જ્ઞાન, જેમ કે પંચર થાય તો વ્હીલ ચેન્જ, પાણી, ઓઇલ ચેક કરવા વગેરેની માહિતી પણ આપશું.
કચ્છમાં સૌ પ્રથમ વખત મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર.
Maa Ashapura News, એક આયા એપાર્ટમેન્ટ, જ્યુબિલી સર્કલની સામે, ભુજ, કચ્છ. કોન્ટેક્ટ નંબર સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ બત્રીસ. અમારા ઇન્સ્ટ્રક્ટરના નંબર બોતેર બે સાઠ જીરો એકસઠ સત્યાવીસ.